લોકસભા ચૂંટણી 2024ના પરિણામો બાદ હવે સરકાર બનાવવાના પ્રયાસો તેજ થઈ ગયા છે. ફરી એકવાર મોદી સરકાર સત્તામાં રહેશે કે કેમ કે ઇન્ડિયા ગઠબંધન કોઈ રમત રમશે તે અંગે સસ્પેન્સ રહ્યું છે. યુપી, બિહારથી લઈને દિલ્હી અને મહારાષ્ટ્ર સુધી જોરદાર રાજકીય ગતિવિધિ ચાલી રહી છે. એનડીએ કે ઇન્ડિયા એલાયન્સ, બધી જ નજર હવે નીતિશ કુમાર અને ચંદ્રાબાબુ નાયડુ પર છે કે નવી સરકાર કોણ બનશે. ઇન્ડિયા એલાયન્સ સરકાર બનાવવાના પ્રયાસમાં વ્યસ્ત છે. સૂત્રોનું કહેવું છે કે કોંગ્રેસ નીતિશ કુમાર અને ચંદ્રાબાબુ નાયડુનો સંપર્ક કરવાનો પ્રયાસ કરી રહી છે. જોકે ટીડીપી ચીફ ચંદ્રબાબુ નાયડુનું કહેવું છે કે તેઓ એનડીએ સાથે છે અને રહેશે. પીએમ નરેન્દ્ર મોદી રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને મળ્યા. તેમણે મંત્રી પરિષદ સાથે પોતાનું રાજીનામું રાષ્ટ્રપતિને સુપરત કર્યું. તેમનું રાજીનામું સ્વીકારીને રાષ્ટ્રપતિએ તેમને અને મંત્રી પરિષદને વિનંતી કરી છે કે જ્યાં સુધી નવી સરકાર ચાર્જ ન લે ત્યાં સુધી પદ ઉપર કાર્ય સંભાળતા જ રહે. લોકસભા ચૂંટણીમાં એનડીએને બહુમતી મળી છે અને ત્રીજી વખત સત્તામાં આવવા જઈ રહી છે. નવી સરકારના શપથ ગ્રહણની તારીખ અને સમય પણ નક્કી કરવામાં આવ્યો છે. સૂત્રોનું કહેવું છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો શપથ ગ્રહણ સમારોહ 8મી જૂને સાંજે યોજાઈ શકે છે. આ અંગેની તૈયારીઓ પર મંથન તેજ થયું છે.